નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ એક એવા સમાચાર વિશે જે ખાસ કરીને 60 વર્ષથી ઉપરના નિવૃત્ત પેન્શનરો માટે અત્યંત મહત્ત્વના છે. હા મિત્રો, આજની આ માહિતી માત્ર એક સામાન્ય અપડેટ નથી, પરંતુ તમારા જીવનમાં સીધો અસર કરનાર એવા નિર્ણાયક સુધારા છે. એટલે મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, જેથી એક પણ માહિતી ચૂકી ન જવાય. મિત્રો, આપણે તમામ માહિતી મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, આપણે વધારે વાર ન કરતા માહિતી તરફ જઈએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો હાલમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને સ્તરે વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો માટે અનેક મહત્વપૂર્ણ નીતિ ફેરફારોમાં ચર્ચામાં છે. ખાસ કરીને 60 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે નાણાં મંત્રાલય અને સામાજિક ન્યાય મંત્રાલયે કેટલીક નવી રાહત યોજનાઓ અને સુવિધાઓ માટે વિચારણા શરૂ કરી છે. તો મિત્રો, સૌપ્રથમ ચાલો આપણે વાત કરીએ આવકવેરા રાહત વિશે. તો મિત્રો, હાલ જે વ્યક્તિઓની ઉંમર 60 વર્ષથી વધુ છે તેમને Senior Citizen તરીકે ઓળખવામાં આવે છે અને તેઓને ઇન્કમ ટેક્સમાં ખાસ રાહત મળે છે. 2025ના નવા નાણાકીય વર્ષની અંદાજિત રૂપરેખા મુજબ 60 વર્ષથી ઉપરના પેન્શનરો માટે 3 લાખ સુધીની આવક સંપૂર્ણ કરમુક્ત રહેશે, જ્યારે 80 વર્ષથી ઉપરના એટલે કે વેરી Senior Citizen માટે આ મર્યાદા 5 લાખ સુધી વધારવાની ચર્ચા ચાલી રહી છે. મિત્રો, હવે બીજી મહત્ત્વની માહિતીની વાત કરીએ તો એ છે બેન્કિંગ સુવિધાઓને લઈને. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તાજેતરમાં દરેક બેંકોને સૂચના આપી છે કે 60 વર્ષથી ઉપરના પેન્શનરો માટે ખાસ Senior Citizen કાઉન્ટર રાખવામાં આવે છે, જેથી પેન્શન સંબંધિત ચેક, લોન કે અન્ય કામગીરી માટે લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર ન પડે. ઉપરાંત મિત્રો, આ વરિષ્ઠ નાગરિકોને હોમ બેન્કિંગ અથવા ડોર સ્ટેપ સર્વિસની સુવિધા પણ મળશે, એટલે કે બેંકનો પ્રતિનિધિ તમારા ઘરે આવી પેન્શન સંબંધિત દસ્તાવેજી કામ કરી શકે છે. મિત્રો, હવે વાત કરીએ હેલ્થ બેનિફિટ્સની. તો મિત્રો, 60 વર્ષથી ઉપરના તમામ પેન્શનરો માટે આરોગ્ય વિભાગે Ayushman Bharat Senior Citizen Card યોજના હેઠળ નવી યાદી તૈયાર કરવાનું શરૂ કર્યું છે. આ યોજના હેઠળ 5 લાખ રૂપિયા સુધીનો હેલ્થ ઇન્સ્યોરન્સ કવર કરવામાં આવશે અને ખાસ કરીને સરકારી નિવૃત્ત કર્મચારીઓ માટે ઓપીડી તેમજ દવાઓ પર પણ સબસિડી આપવામાં આવે છે. હવે મિત્રો, એક મોટો સુધાર EPS 95 pensioner મિત્રો માટે પણ આવવા જઈ રહ્યો છે.
શ્રમ મંત્રાલયના તાજેતરના દસ્તાવેજ મુજબ 60 વર્ષથી વધુ ઉંમરના EPS 95 પેન્શનરોને મેડિકલ એલાઉન્સ તેમજ વધારાના ફેમિલી પેન્શન સુવિધાઓનો આપવાનો પ્રસ્તાવ કર્યો છે. આ નિર્ણય લાગુ થયા પછી લગભગ 75 લાખ પેન્શનરોને સીધો ફાયદો થશે. મિત્રો, ગુજરાત સરકારની દિશામાં જોઈએ તો રાજ્ય સરકારે પણ 60 વર્ષથી ઉપરના પેન્શનરો માટે કેટલીક રાહતો જાહેર કરી છે. ખાસ કરીને મોંઘવારી ભથ્થા એટલે કે ડીએનો વધારાનો હિસ્સો હવે સીધો બેંક ખાતામાં જમા થતો રહેશે અને વિલંબ ઘટાડવા માટે નવી ઓનલાઈન સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. તે સિવાય મિત્રો, પોસ્ટ ઓફિસ અને EPFO બંને વિભાગે Digital Life Certificate એટલે કે જીવન પ્રમાણપત્રની પ્રક્રિયા વધુ સરળ બનાવી છે. હવે 60 વર્ષથી ઉપરના પેન્શનરો ઘરેથી જ ફેસ ઓથેન્ટિફિકેશન એપ દ્વારા પોતાનું જીવન પ્રમાણપત્ર આપી શકે છે. કોઈ સેન્ટર પર જવાની જરૂર નથી. મિત્રો, અત્યાર સુધીના આ તમામ સુધારાઓનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વરિષ્ઠ પેન્શનરોને તેમની ઉંમર અને આરોગ્યની સ્થિતિ મુજબ વધુ આરામદાયક અને સુરક્ષિત જીવન આપી શકાય. તો મિત્રો, જો તમે અથવા તમારા પરિવારના સભ્યો 60 વર્ષથી ઉપરના નિવૃત્ત પેન્શનર છો, તો આ માહિતી જરૂર અન્ય પેન્શનરો સુધી પહોંચાડજો. અને મિત્રો, યાદ રાખજો, સરકારની નવી સ્કીમો, DA વધારા, પેન્શન સુધારા અને EPS 95 pensioner સંબંધિત દરેક તાજી અપડેટ પેન્શન ગુજરાત પર તમને આ ચેનલ પર સૌથી પહેલાં મળી રહેશે. તો મિત્રો, આજનો સંદેશ સ્પષ્ટ છે કે 60 વર્ષથી ઉપરના પેન્શનરો માટે સરકાર અનેક રાહતો લાવી રહી છે. ફક્ત જરૂર છે યોગ્ય માહિતી અને સમયસર કાર્યવાહીની. તો મિત્રો, જો તમે પણ આ પ્રકારની સાચી અને સત્તાવાર માહિતી સમયસર મેળવવા માગો છો, તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.